સુરતમાં શ્રાવણના પ્રથમ સોમવારે શિવાલય શિવશંકરના નાદથી ગુંજ્યા, દર્શન માટે ઉમટી ભાવિકોની ભીડ. શ્રાવણ માસનો પહેલો જ દિવસ અને સોમવારનો શુભ સંયોગ રચાયો છે, ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે જ શિવાલય જય જય શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે મંદિરમાં પહોંચ્યા હતા. શ્રાવણ માસ અને સોમવારનો પહેલો દિવસનો શુભ સમન્વય ઘણા વર્ષો બાદ સદાયો છે, ત્યારે પહેલા જ દિવસે ભાવિકો મોટી સંખ્યામાં શિવાલયમાં જળ ચડાવવાથી લઈને ભગવાનને આરાધના કરવા માટે પહોંચ્યા હતા. અતિ પૌરાણિક એવા કાંતારેશ્વર મહાદેવના દર્શને સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ ચુસ્ત બંદોબસ્ત સાથે ભગવાનના દર્શનનો લાભ લોકો મેળવી રહ્યા છે. કેમેરામેન અનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.